છેલ્લા થોડા સમયથી સાયબર અપરાધો વધી રહ્યા છે અને સાયબર ક્રિમિનલોને પકડવામાં સુરત શહેર પોલીસના સાયબર સેલને ખૂબ જ સફળતા મળી છે. નવરાત્રિના પવિત્ર તહેવાર આવી રહ્યા છે. જે રીતે મા આદ્યશક્તિ મહિષાસુરને મારવા માટે ત્રિશુલ ઉગામેલું, આ જ રીતે આપના બધાને જરૂરત છે સાયબર ક્રિમિનલોથી બચવા માટે સાયબર ક્રાઇમથી જાગૃતિ છે અને આ જાગૃતિ કેવી રીતે કરી શકાય આ બહુ જરૂરત છે. સર્વપ્રથમ હું આપને બતાવવા માંગુ છું કે ઘણા બધા કેસીસમાં આપના ફોટોના મોર્ફિંગ કરવાના, ખોટા વીડિયો ઉપર આપના ફેસ મૂકી દેવાના જોઈએ, આપને બ્લેકમેલ કરવાના, ડિજિટલ અરેસ્ટ કરવાના, ગમે તેમ આપને નોકરી અપાવવા માટે અથવા જો એ આપના જો કોઈ ઇન્વેસ્ટમેન્ટ માટે જો એ આપથી ચીટિંગ કરવાના, ઓટીપી લઈને ચીટિંગ કરવાના, આ પ્રકારના ક્રાઇમો હોય છે. એના બધાથી બચવાના હોય તો અમે બધાને જરૂરત છે કે સાયબર ક્રાઇમ પ્રત્યેને જાગૃતિ લાવીએ જોઈએ. જય માતાજી.
નવરાત્રિના નવે નવ દિવસ તમે સૌ મજેથી ગરબે ઘૂમજો, પણ મંદિરમાં બિરાજેલા માતાજીને હૃદયમાં, મનમાં ડાઉનલોડ કરવાનું ભૂલતા નહીં. કારણ માં શક્તિ છે. માં સંતાનોને દાનવો સામે રક્ષણ આપે છે. પહેલા દાનવો ઘરની આસપાસ ફરતા અને હવે મોબાઈલમાંથી નીકળે છે. ડિજિટલ અરેસ્ટ કરી સ્ક્રીનની સામે રાતોની રાતો બેસાડી રાખે છે. ઇન્વેસ્ટમેન્ટના નામે પરસેવાની કમાણીને વેસ્ટ બનાવી દે છે. કેવાયસીના નામે ઓટીપી માંગે છે. ખોટા ક્રેડિટ કાર્ડ બનાવી આપણી પ્રમાણિકતાને ડેબિટ કરી નાખે છે. આ દાનવો સામે ટકી રહેવામાં આપણને મદદ કરશે શક્તિ. માં એટલે શક્તિ. માં અંબા.
માડી તમે ઓનલાઈન થાવ તો બતાવું, હું સાયબર માફિયાથી જાતને બચાવું. માડી તમે ઓનલાઈન થાવ તો બતાવું, હું સાયબર માફિયાથી જાતને બચાવું.
મારો પાસવર્ડ સંતાડું, કોઈ લિંક ના ઉઘાડું, મારા એકાઉન્ટ સંભાળું, અજાણ્યાને ના પાડું, કોઈ ખોટી લાલચમાં નહીં આવું. માડી તમે ઓનલાઈન થાવ તો બતાવું, હું સાઈબર માફિયાથી જાતને બચાવું.